જનજાતિ સમાજના વિદ્યાર્થીઓનું સ્કોલરશીપ શરૂ કરવામાં આવે તે માટે સરકારને અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ એડમિશન પ્રોસેસ થઈ ગયા બાદ સ્કોલરશીપ બંધ કરવામાં આવી છે. તે માટે ABVP દ્વારા કોટેચા ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ ગ્રાન્ટ ઇન એડ કોલેજમાં લોના સ્ટુડન્ટનું એડમિશન હજુ સુધી ચાલુ કરવામાં આવ્યું નથી, જે બાબતે ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
નમસ્તે, મારું નામ ભાર્ગવ ચૌહાણ, હાલ રાજકોટ મહાનગર મંત્રી તથા પ્રદેશ મીડિયા સહસંયોજક. સૌપ્રથમ તો હું મીડિયા મિત્રોના માધ્યમથી વિદ્યાર્થીઓને, વિદ્યાર્થી જગતને એ જણાવવા માંગુ છું કે જ્યારે વિદ્યાર્થી ઉપર અન્યાય થાય છે ત્યારે દરેક વિદ્યાર્થી કોઈ પણ ગભરાટ વગર અને પોતાના ન્યાય માટે અવાજ ઉપાડે એ ખાસ જરૂરી છે. એના માટે વિદ્યાર્થી પરિષદ છોતેર વર્ષથી કામ કરે છે. ત્યારે હું આજની વાત કરું તો આજે પૂરા ગુજરાતભરમાં એક પ્રાંત સ્તરીય આંદોલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેકવાર સરકારને રજૂઆત કરવામાં આવી કે જે જનજાતિ સમાજના વિદ્યાર્થીઓ છે એની સ્કોલરશીપ શરૂ કરવામાં આવે. સરકારનો આ નિર્ણય સારો છે, પરંતુ એડમિશન પ્રોસેસ થઈ ગયા બાદ આ સ્કોલરશીપ બંધ કરવામાં આવી છે. તો જે ગરીબી હેઠળ નીચેના વિદ્યાર્થીઓ છે એ કઈ રીતે પોતાની ફીસ ભરી શકે? તો આ વર્ષ માટે, ફક્ત ને ફક્ત આ વર્ષ માટે સરકારશ્રી દ્વારા એ સ્કોલરશીપ ચાલુ કરવામાં આવે. અને બીજો પ્રશ્ન કે જે લો કોલેજના વિદ્યાર્થીઓ છે એ ગ્રાન્ટ ઇન એડ કોલેજમાં હજુ સુધી પણ એડમિશન ચાલુ કરવામાં નથી આવ્યા, તો એડમિશન ત્વરિતપણે ચાલુ કરવામાં આવે. અને જે ગ્રાન્ટ ઇન એડ કોલેજોમાં જે જગ્યાએ બે ચાર પ્રોફેસર હોવા જોઈએ તો ત્યાં ફક્ત ને ફક્ત સરકાર દ્વારા બે પ્રોફેસરો રાખવામાં આવે છે, તો એને લઈને પ્રોફેસરોની ભરતી કરવામાં આવે અને એના એડમિશન ત્વરિતપણે ચાલુ કરવામાં આવે અને સરકારશ્રી દ્વારા ગ્રાન્ટ ઇન એડ કોલેજોની ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે એવી અમે ઉગ્ર માંગ કરીએ છીએ. અને જો આગામી સમયમાં અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આ તો હજી આપણે કહીએ કે સામાન્ય આંદોલન છે, હજુ આનાથી વધારે ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલનો કરશું એ એ અમે રજૂઆત કરી છે સરકારશ્રી સમક્ષ. ગ્રાન્ટ ઇન એડ કોલેજો જે છે એ પ્રાઇવેટાઇઝેશન તરફ જઈ રહી છે, એના માટે પણ અમે સરકાર સરકારશ્રી સમક્ષ અમે માંગ કરીશું કે જે વિદ્યાર્થીઓ છે, મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે એ ભણી શકે એટલા માટે આવી કોલેજોને ગ્રાન્ટ વધુ ને વધુ ફાળવવામાં આવે અને વિદ્યાર્થીમાં નિર્ણય લેવામાં આવે એ અમે સ્પષ્ટ માંગ કરીએ છીએ.
વિશાલ લુણસિયા, રાષ્ટ્રીય કારોબારી સદસ્ય, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજરોજ જનજાતિ વિદ્યાર્થીઓની સ્કોલરશીપનો જે પરિપત્ર થયો છે કે જનજાતિ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે, સરકારશ્રી દ્વારા જનજાતિ વિદ્યાર્થીઓ જ્યારે એમના એડમિશનો થઈ ગયા, એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ એડમિશન લઈ લીધા, નર્સિંગના વિદ્યાર્થીઓ એડમિશન લઈ લીધા, ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં જનજાતિ વિકાસ કલ્યાણ બોર્ડ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવે છે કે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નહીં આપવામાં આવે, મેનેજમેન્ટ કોટાના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નહીં આપવામાં આવે, વેકન્ટ કોટાના વિદ્યાર્થીઓ જે એમને મેનેજમેન્ટ કોટામાં એડમિશન ટ્રાન્સફર કરી નાખ્યા છે. તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને અહિત થઈ રહ્યું છે, વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નથી મળી રહી. આ પહેલાં પણ વિદ્યાર્થી પરિષદે ગાંધીનગર ખાતે એક હજાર પ્લસ વિદ્યાર્થીઓની સંખ્યામાં જ્યારે બિરસા મુંડા ભવનનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક શિક્ષણ તંત્ર અને જનજાતિ વિકાસ બોર્ડને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી પરિષદે ચેતવણી આપી હતી કે આગામી સ્વરૂપમાં જ્યારે વિદ્યાર્થીઓની માંગ નહીં સ્વીકારવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્ર સ્વરૂપમાં આંદોલન કરશે. તેમ છતાં પણ સરકારશ્રી દ્વારા એ વિદ્યાર્થીઓની સ્કોલરશીપ શરૂઆત કરવામાં નથી આવી. હજારો વિદ્યાર્થીઓના પ્રશ્ન છે. જનજાતિ ભાઈઓ કે જે છેવાડાના વિસ્તારમાંથી આવે છે અને એમના માટે ભણવાની વ્યવસ્થાઓ એટલી નથી, તો એમને લઈને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી પરિષદ આંદોલન કરે છે.
ક્યાંક સીટો પણ ઘટી છે કોલેજોમાં, એમાં એના વિશે શું કર્યું છે તમે? અને અત્યારે હજી ઘણી કોલેજો છે જે ગ્રાન્ટેડ છે અને પ્રાઇવેટાઇઝેશન થઈ છે, શું કહેશો?
જનજાતિ ભાઈઓને જે વેકન્ટ કોટાની સીટો છે તો એ વેકન્ટ કોટાને વેકન્ટ કોટા તરીકે જ ભરવામાં આવે, એમને મેનેજમેન્ટ કોટામાં ટ્રાન્સફર કરવામાં ન આવે, એ એક સ્પષ્ટ માંગ છે. આ સિવાય તમને વાત કરું તો લો કોલેજનો પ્રશ્ન એ ઘણો વર્ષો જૂનો છે. સરકારશ્રી દ્વારા અને આપણા બાર કાઉન્સિલ દ્વારા જે અસમંજસ છે તો એને લઈને વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક અસમંજસમાં છે, વિદ્યાર્થીઓનું અહિત થઈ રહ્યું છે. તો એ લો કોલેજ અઠ્યાવીસ લો કોલેજનો પ્રશ્ન છે, એમને લઈને વારંવાર વિદ્યાર્થી પરિષદે રજૂઆત કરેલી છે અને ક્યાંક ને ક્યાંક એ વિદ્યાર્થીઓના એડમિશન નહીં થાય ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ લો કોલેજના વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને મેદાનમાં છે અને લો કોલેજના વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક ન્યાય નહીં મળે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ મેદાનમાં છે. અને વિદ્યાર્થી
માત્ર ને માત્ર લો કોલેજ માટે જ અત્યારે છે કે પછી અન્ય કોલેજોનું પણ?
વિદ્યાર્થી જે જે કોલેજમાં વિદ્યાર્થીઓનું અહિત થશે ત્યાં વિદ્યાર્થી પરિષદ હંમેશા વિદ્યાર્થીઓના હિત માટે, ન્યાય માટે લડતું આવ્યું છે અને આગામી દિવસોમાં પણ લડતું રહેશે. અને ઉગ્રથી
ઘણા ગરીબ બાળકો ઘણા ગરીબ બાળકો અહીંયા સ્કૂલ માટે આવતો હોય, કોલેજ માટે આવતો હોય છે બહારથી, તો ત્યારે કોલેજ પણ પ્રાઇવેટાઇઝેશન થાય, એના વિશે શું કહેશો?
કોલેજો પ્રાઇવેટાઇઝેશન થઈ રહી છે તો એને લઈને પણ વિદ્યાર્થી પરિષદ એના જે પ્રાંત સ્તરના અધિવેશનો થાય છે તો ત્યારે પણ વિદ્યાર્થી પરિષદ ક્યાંક ને ક્યાંક એના પ્રાંત સ્તરના અધિવેશનોમાં પરિપત્રો બહાર પાડે છે કે કોલેજોનું પ્રાઇવેટાઇઝેશન બંધ કરો. વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે કે કોલેજોની પ્રાઇવેટાઇઝેશન થવું ન જોઈએ. ગ્રાન્ટેડ કોલેજો અને સરકારી કોલેજોમાં વધુમાં વધુ જે મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ છે એડમિશન લે અને એમને શિક્ષણ મળે, તો વિદ્યાર્થી પરિષદ સખતપણે પ્રાઇવેટાઇઝેશનનો વિરોધ કરી રહ્યું છે.